નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે કંઈક સ્પેશિયલ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે અલગ અલગ વિભાગમાં કેટલા કેટલા માર્કનું પૂછાય છે તે આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, ધ્યાનથી વિડીયોને જોજો, જે તમારી નવોદયની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. મિત્રો, આમ તો આપણને ખબર છે કે 100 માર્કનું પેપર હોય છે અને આપણને પ્રશ્નો 80 કમ્પ્લીટ કરવાના હોય છે, પરંતુ કયા વિભાગમાંથી આપણને કુલ 3 વિભાગ મળે છે, જેમાં અંકગણિત હોય છે, ભાષા હોય છે અને સાથે સાથે આકૃતિઓ, તાર્કિક કસોટી પણ હોય છે. પરંતુ આમાં કયા વિભાગમાં સૌથી વધારે ધ્યાન આપવાનું એ વિદ્યાર્થી મિત્રોને ખબર નથી હોતી. મોટા ભાગે શું થતું હોય છે તો અંકગણિતમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ ધ્યાન આપે છે, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે અંકગણિતમાંથી માત્ર 25 જ માર્કનું પૂછાવાનું છે, બાકી 50 માર્કનું એ સૌથી પહેલો વિભાગ એટલે કે માનસિક યોગ્યતા કસોટીમાંથી પૂછાવાનું છે. તો ચાલો આ બધાને આપણે થોડુંક વધારે વિગતવાર સમજીએ, જેથી આપણને એ ક્લિયર થાય કે કયા વિષયમાં મારે સૌથી વધારે ધ્યાન આપવાની જરૂર છે. તો મિત્રો, શરૂઆતમાં આપણે વાત કરીએ તો સમય આપણને 2 કલાકનો મળે છે અને સાથે સાથે આપણને કુલ 100 માર્કનું પેપર હોય જે કમ્પ્લીટ કરવાનું હોય છે. સૌથી પહેલો વિભાગ હોય છે માનસિક યોગ્યતા કસોટીનો, જેમાં કુલ 40 પ્રશ્નો હોય છે. એક પ્રશ્નના 1.25 માર્ક એટલે કે કુલ 40 પ્રશ્નના 50 માર્ક હોય છે. આમ જોઈએ તો નવોદયની વિદ્યાલયની પ્રવેશ પરીક્ષામાં જે પ્રશ્નપત્રમાં માનસિક યોગ્યતા કસોટી વિભાગ આપવામાં આવે છે, જે 40 પ્રશ્નોનો હોય છે, બરાબર ને? આ તમામ પ્રશ્નો ફક્ત આકૃતિના જ હોય છે, એ આપણને ધ્યાનમાં હોવું જોઈએ. અને સૌથી વધારે માર્કનું માનસિક યોગ્યતા કસોટી માટે હોય છે, એટલે કે સૌથી વધારે ધ્યાન આપવાની જરૂર આમાં હોય છે. પરીક્ષાનો હેતુ ઉમેદવારની સુષુપ્ત દક્ષતાનું માપન કાઢવાનો હોય છે. આ વિભાગના કુલ 10 ખંડમાં વિભાજિત હોય છે, એટલે એક ખંડમાં કુલ આપણને 4 પ્રશ્ન મળે છે. આ રીતે 4 4 પ્રશ્નના અલગ અલગ 10 ખંડ હોય છે, એટલે કુલ 40 પ્રશ્નો થાય છે. જેનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે તો ઉમેદવારની જે સુષુપ્ત ક્ષમતા છે કે તરત જ સામે આકૃતિ આવે તો એ અલગ પડતી આકૃતિ, સમાન દેખાતી આકૃતિ, કઈ રીતે આકૃતિ નો ક્રમ બદલે છે, આ બધી બાબતો છે એ કઈ રીતે સમજી શકે, એટલા માટે વિભાગ 1માં માનસિક યોગ્યતા કસોટી લેવામાં આવે છે. ત્યારબાદ વિભાગ 2ની વાત કરીએ તો વિભાગ 2 અંકગણિતનો હોય છે, જેની આપણે સૌથી વધારે તૈયારી કરીએ છીએ, જેમાં કુલ 25 માર્ક હોય છે અને 20 પ્રશ્નો પૂછાય છે. આ પ્રશ્નપત્રના અંકગણિત વિષય પર પૂછેલા પ્રશ્નોનો ઉદ્દેશ્ય ઉમેદવારની ગાણિતિક મૂળભૂત દક્ષતા અને કુશળતા તપાસવાનો હોય છે. બસ આ એટલા માટે જ અંકગણિત મૂકવામાં આવ્યું છે કે જેનાથી આપણે તરત જ સામે દાખલો આવે અને એ દાખલાને કઈ રીતે તરત જ આપણે સોલ્વ કરી શકીએ છીએ, આપણી ગણિત પ્રાથમિક ગણિતનો પાયો છે કેટલો મજબૂત છે તે તપાસવામાં આવે છે. ત્યારબાદ વિભાગ 3 એટલે કે ભાષા કસોટી, જેમાં આપણને ફકરાઓ હોય છે. કુલ 20 પ્રશ્નો એટલે કે કુલ આપણને 25 માર્કનું ભાષામાંથી પૂછાય છે. આ પ્રશ્નપત્રમાં ભાષા વિષય પર પૂછેલા પ્રશ્નોનો ઉદ્દેશ્ય ઉમેદવારની વાંચન આકલનનું માપન કાઢવાનું હોય છે કે વિદ્યાર્થી કઈ રીતે વાંચી શકે છે અને વાંચી અને એમાંથી જ ફકરામાંથી જ આપણને પ્રશ્નના જવાબ આપવાના હોય તો કઈ રીતે એમાંથી શોધી શકે છે એ જોવાનું હોય છે.
કસોટીમાં કુલ 4 ફકરા આપણને પૂછાય છે. એક ફકરામાં 5 પ્રશ્નો હોય છે. આવી રીતે 4 ફકરાના મળી અને કુલ 20 પ્રશ્નો થાય છે અને આ 20 પ્રશ્નોના એક પ્રશ્નના 1.25 માર્ક, એટલે 20 પ્રશ્નોના કુલ 25 માર્ક આપણને જોવા મળે છે. તો આ રીતે કસોટીનું સ્વરૂપ આખું હોય છે, જે તમને આશા રાખું છું ધ્યાનમાં આવ્યું હશે. આ રીતે નવોદયના કોઈ પણ ટોપિકમાં સમજ ન પડતી હોય તો તમે કમેન્ટ જરૂર કરી શકો છો, તેનો હું જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને આ જ રીતે નવા નવા ટોપિક પર વિડીયોના માધ્યમથી મળતા રહીશું. તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ.